તો શરીર માણસનું છે, પણ અંદર કૂતરાનો જીવ બેઠો છે. આખી જિંદગી આવામાં ને આવામાં જઈ તો છેલ્લે કૂતરાની યોનીમાં જવાની તૈયારી આ જીવને રાખવાની ને રાખવાની. એવું નથી કે એને ઉપદેશ લીધો એટલે સીધો નિર્વાણ પદને પામી ગયો, વેમ છે તમારો. એવી રીત નિર્વાણ પદને બધા પામી જાય, ભારત સોને કી ચીડિયા થઈ જાય. થઈ જાય કે નહીં ને? આખું ભારત સંતોના ચોપડે ચડી જાય. આ કોક કોકના જ નામ છે ચોપડે. એમ નિર્વાણ પદ મળતું હોય સારું જ ને. એ તો માહિતી છે. ઉપદેશ એટલે ઇન્ફોર્મેશન, માહિતી, જ્ઞાન. કે આ દેખાય છે રૂપ, આને માહિતી કહેવાય. આ રૂપ છે એ માયા, આને માહિતી કહેવાય. આ ઉપયોગમાં આવે આનો ગુણ છે, આને માહિતી કહેવાય. આ બોક્સ એવું નામ છે, આને માહિતી કહેવાય. નામ છે ઈશ્વર, એ માહિતી કહેવાય. પણ આ તો બધું બહારની બાબત છે, પણ ભીતરની એ નિજ નામ અહીંયા ભોગવા માટે, ઈ મેરુ શિખરની ટોચ ઉપર પહોંચવા માટે હાલવાની શરૂઆત કરવાની આવીને બધું છોડવું પડે ત્યારે પહોંચાય. ચડવું છે કાંઈ મેરુ ને આસમાન, સંતો ભાઈ ચડવું છે કાંઈ મેરુ ને આસમાન, એમાં આડા ને અવળા રે સંતો વાક ગણાવો. ઈ શિખર ઉપર કરોડે એક પહોંચી શકે છે. કદાચ હેથકના આખો રૂમ ભરીને બધાયને આવી ઝૂકતી હું સમજાઈ દઉં ને તો એ ઉપદેશ નથી, ઇન્ફોર્મેશન છે. ઈ 100 જણામાંથી એક પહોંચી શકે, બધા પહોંચી શકે નહીં. તો અહીંયા પહોંચવા માટે સદગુરુ વચનના થાવ અધિકારી પાનબાઈ મૂકવું આ બધું અંતરનો અભિમાન, તમારું આમાં કાંઈ નહીં ચાલે. તો ઈ મેરુ શિખર ઉપર પહોંચવા માટે આ ઇન્ફોર્મેશન, માહિતી, નકશો કામમાં આવતો નથી. નકશામાં હુવાય નહીં, ખવાય નહીં, પીવાય નહીં, બેહાય નહીં. મકાન બનાવવો પડે. આ મકાનનો હું તમને પ્લાન આપી દઉં, સાચો જ છે, પણ એમાં થોડું બેહાય, વરસાદ આવે તો પલળી જાય. તો ઈ મેરુ શિખર ઉપર પહોંચવું હોય, સત્યની મંજિલે પહોંચવું હોય, તો આપણી અંદર જે આ મલિન વાસનાઓ પડી છે ઈ કાઢવાની આવી, નહીતર જવા પડશે કૂતરાની યોનીમાં.